આવી.
તમે વેરી છો કે એ વેરી છે એ હવે આપણે વિચારવાનું. હે, ભગવાનના ભક્તને કોઈ કરતા કોઈ વેરી નથી. આપણને બધા એ વેરી લાગે છે.
ભગવાનનો ભક્ત કેવો છે કે જીવ પ્રાણી માત્રને અણુ પણ દુઃખ ન થવું જોઈએ. આ ભગવાનના ભગતની ક્રિયા. મને ભલે ગમે એટલું દુઃખ થાય પણ બીજાને દુઃખ ન થવું જોઈએ. પછી કહે છે પછાડો પહાડથી, થાય તલ તલ તેનું તન, તેમાંનું તેમ તેને કર્યું, તેમાં કરી હરિએ જતન. હવે એક કામ કરીએ કે ઊંચામાં ઊંચો પર્વત હોય ને ત્યાંથી એને પછાડીએ, ધક્કો જ મારી દેવાનો. અને ઊંચામાં ઊંચા પર્વત ઉપર ચડાવી અને પ્રહલાદજીને ત્યાંથી ધક્કો માર્યો છે. ખાલી આપણે બદ્રીનાથ કે ગયા હોય ને ચાર ધામની યાત્રાએ, તો હેઠે ખાલી ગંગાજી હાલ્યા જાય છે અને ત્યાંથી જો એ બસ કે ગાડી ફોર વ્હીલ પડી હોય ને નીચે, તો ગાડી એ ના જડે અને કાંઈ ન જડે. તો પર્વત ઉપરથી પ્રહલાદજીને પછાડવામાં આવ્યા. ગમે એવો માણસ હોય ને તો એનું હાડકું ન જડે. અને એમાંય પણ ભગવાને પ્રહલાદની રક્ષા કરી છે, એક લોહીનું ટચ્યું પણ ના નીકળ્યું. આવડા આ એવું વિચાર કરે છે, આસુરી બુદ્ધિ છે, એને એવો વિચાર નથી કે ભાઈ આને કોક રાખનારો છે, આ નહીં મરે. આને કોક રાખનારો છે અને આપણને કોઈ રાખનારો નથી, માટે વિચાર કરો આ મરતો કેમ નથી? પણ આસુરી બુદ્ધિ હોય ને એને સારો વિચાર આવે જ નહીં, દયા આવે જ નહીં. એને જેટલા જેટલા ઉપાયો કર્યા ને એમાં ટૂંકમાં આપણે એટલું કહીએ કે જેમ જીવ મરતો નથી ને એમ પ્રહલાદનો દેહ જ એવો ભગવાને કરી નાખ્યો કે દેહનો જ નાશ ન થાય.
વિચાર કરો, એટલી આસુરી બુદ્ધિ, એટલી આસુરી બુદ્ધિ, એક પોતાના સ્વાર્થ ખાતર થઈને આ છોકરાને મારવા તૈયાર થયા. 7 વર્ષનો છોકરો. પછી ખારા જળ ખારા કીચમાં ઘાલિયા ઘણો દઈ ભાર. તેથી પ્રહલાદ ઉગરા શ્રી હરિએ કીધી સાર. સમુદ્રની ખાડી હોય ને ખાડી, પછી એમાં પાણી સુકાઈ જાય. એ ખારું કાદવ હોય ને ખારો કાદવ, એમાં દાટી દીધા, ઉપરથી ભાર દઈ અને મૂંઝાઈને મરી જાય. એ ખારા કાદવમાં ખારી કીચમાંય પણ ભગવાન પ્રહલાદની રક્ષા કરી છે. કેટલા ઉપાયો કર્યા વિચાર તો કરો. હે, જેટલા જેટલા ઉપાયો કર્યા એમાં ભગવાને એની રક્ષા કરી છે. છતાંય પ્રહલાદને કાંઈ નથી હો, અહમપણું નથી. એને તો એક નારાયણ નારાયણ, બીજું નામ જ નહીં પ્રહલાદ. જે થાવું એ દેહનું ભલે થાય, જેટલું દુઃખ દેવું હોય એટલું ભલે દ્યો, પણ મારા મુખેથી નારાયણનું નામ હું મૂકવાનું નથી. પ્રહલાદે મક્કમતા એટલી દાખવીને પછી આને રોષ ચડે છે કે આ હજી ઉગીને હામો થાય છે એ કે. પછી શસ્ત્ર સર્વે સજ્જ કરી ઉઠા મારવા સુરવીર. તેણે ત્રાસ પાયમાં નહીં, ધન ધન એ જનની ધીર.
મૂર્ખા એટલો વિચાર નથી કરતા કે આ કોઈ સંજોગે મરતો નથી તો આને શસ્ત્ર શું કરવાના છે? શસ્ત્રો બધાય સજ્જ કરી અને અસુરો બધાય મારવા માટે તૈયાર થયા. સામે ઉગાયમાં શસ્ત્રો, ન્યા ઉગાયમાં શસ્ત્રોને તોય નારાયણ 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 નારાયણનું નામ જ મૂક્યું નહીં. એને બીક જરાય ન લાગી. અને તમને જરાય બીક ન લાગે ને તો એ ભગવાન તમારી સહાયમાં ન્યા હોય જ, તો જ તમને બીક ન લાગે. નકર તો આ એકલો નાનકડો છોકરો હોય અને ફરતા આયુધ લઈને શસ્ત્રો લઈને ઊભા હોય તો બીક ન લાગે? બીક તો લાગે, પણ ભગવાન જેની રક્ષા કરતા હોય ને એને બીક ન લાગે. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પરચો લખ્યો. અખંડાનંદ સ્વામી એકાંકી વિચરણ કરતા હતા. સઘન જંગલ આવ્યું, ઘોર જંગલ. મનમાં જરાય આમ ત્રાસ નહીં કે બીક નહીં સ્વામીને, અખંડાનંદ સ્વામીને. ઓચિંતા ચાર હાવી જ આવ્યા. હાવી જ આવે તો બીક તો લાગે ને. અખંડાનંદ સ્વામીને જરાય આ મનમાં રંચ ના થઈ. અમુકના રાજી થયા. રાજી એમ થયા કે આ દેહ તો વહેલું મોડું તો પડવાનું જ છે, હવે આમાં વાઘને અર્થે આવે તો સારું કહેવાય આપણે, નકર તો માટી જેવું માટી. એટલે અખંડાનંદ સ્વામી સામે આવેલા. વાઘ વિચાર કરે કે આને આને મારી કાંઈ બીક નથી લાગતી. એટલું જ નહીં, હાવ નજીક આવી અને આમ પંજો ઉગાયમો વાઘે, ચારેય વાઘે સ્વામી હામાં હતા. અખંડાનંદ સ્વામીને જરાય મનમાં સંશય નહીં, બીક નહીં કે આ મારી નાખશે તો મારું શું થાય, જીવ કેમ જાય મારો. અને નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, મહારાજ આવ્યા. સાવજના હૃદયમાં મહારાજે પ્રવેશ કર્યો અને પ્રવેશ કરી અને સાવજને ઉર જ્ઞાન થયું કે આવા પવિત્ર સાધુને હું મારું ઈ.
પછી વાઘે થાપ પેઠી મૂકી અને 4 પ્રદક્ષિણા એ સ્વામીને વાઘ કરી અને નમન કરી અને જંગલમાં પાછા જતા રહ્યા. વિચાર કરો, નકર પશુ જાતિ છે ને, પણ જેને ભગવાનની સહાય હોય ને ભાઈ, એનો કોઈ વાળ વાંકો ન કરી શકે. તમે ભગવાનના ભક્ત હો ને તમને દ્રઢ વિશ્વાસ હોય સ્વામિનારાયણનો કે ગમે એમ માર માર કરતો કોઈ આવતો હોય તો એમ વિચાર કરે કે ધાર્યું મારા સહજાનંદ સ્વામીનું થવાનું છે, થાય એવો વિચાર. બીક તરત લાગી જાય કે આગળ ઓલો અમને મારી નાખશે. અને વાસ્તવિક નિષ્ઠા હોય, શ્રદ્ધા હોય ને ભાઈ, તો એનો વાળ વાંકો કરવાની કોઈની તાકાત નથી. પણ તમને વિશ્વાસ ન હોય, તમને શ્રદ્ધા ન હોય, તમે તમને જાણતા હો કે આપણે કેવા છીએ. એમ પ્રહલાદને શ્રદ્ધા જ હતી કે વિશ્વાસ જ હતો કે ગમે એ પ્રકારે મારો નાશ કરી હગવાના જ નથી, ભલે ને ગમે એટલા ભેરા થાય તો હું છે કે હું ના મરું એટલે ના જ મરું, અને મારું મૃત્યુ એના હાથથી હોય, હે મારું મૃત્યુ અસુરના હાથથી હોય કે આવું પ્રહલાદજીને આમ કેફ હતો. નકર 7 વર્ષના છોકરાને ખાલી એક તારા નાખી હોય ને તમે, તો એ સાનું મુનો થઈ રહી, ઊભો ઊભો બિચારો મૂતરી રહે. 7 વર્ષનું છોકરું એટલે શું કહેવાય? પણ છતાંય એને એનો ભરોસો હતો. કોનો? નારાયણનો ભરોસો હતો. અને ભરોસો એટલા માટે હતો કે એને નારદજીનો ઉપદેશ ગર્ભમાં ગ્રહણ કર્યો હતો. નારદજીની વાતું છે ને ભાઈ, ગમે એવો હોય ને તો એને સંસાર છોડાવી દે. દક્ષના 10,000 દીકરાને નારદજીએ સાધુ કર્યા હતા. શેનાથી સાધુ કર્યા હતા? તો કે ભગવાનની કથા વાર્તા કરી અને નારદજીએ દક્ષના 10,000 દીકરાને સાધુ કરી દીધા. સાધુ કરવા હોય ને કોઈને તો એમનેમ સંસાર ખોટો થતો નથી. સંસાર ખોટો કરવો ને એ બહુ કઠણ વાત છે. અત્યારે તો એટલી બધી માણસને હડકવાયેલો છે ને, કોઈને હડકવા નથી, ખાલી એક માણસને જ હડકવા છે. રૂપિયા તમે ગમે એની આગળ નાખશો ને ઊંઘશે નહીં કોઈ, પણ એક માણસ જ એવો છે કે જેને રૂપિયાનો હડકવા આવેલો છે. હે, રૂપિયા મળો, રૂપિયા મળો, રૂપિયા મળો સિવાય બીજી વાત નહીં. ગમે ત્યાંથી પણ પૈસા મળવા જોઈએ, બીજું કાંઈ નહીં. અને આ પ્રહલાદજીને એક જ વાત હતી, બસ નારાયણ. એના બાપે એને કીધું કે તને રાજગાદી હોપી દઉં, મારે એ ના જોઈએ, મારે નારાયણ જોઈએ. તો અહીંયા આપને એમ થાય કે નારદજી સાધુમાં અગ્રેસર કહેવાય. હે, સાધુમાં જો અગ્રેસર કહેવા હોય તો નારદજી જેવો કોઈ સાધુ નહીં. હવે પ્રહલાદને બધાય શસ્ત્રો લઈ અને મારવા વિચાર કરે છે, છતાંય ડરતા નથી. હવે બે કડી રહી છે. પછી પાવકે પર ઝાડવા બાળવા કર્યો વિચાર, તેહ વિનાના ઉપાય બીજા કર્યા હજારે હજાર. હવે આપણે કે આને હરગાવી દઈએ કે પછી તો પૂરું થઈ ગયું ને, ભસ્મ થઈ જાય પછી તો શું થાય? પણ છતાંય ભગવાને એમાંથી રક્ષા કરી. ભક્ત જાણી ભગવાનના છે અસુરને વેરયતે, મન સુબો મને મારવાનો કરે છે બહુ કોમતે. નર નારી સહુ એમ બોલે, કોઈ ઘાત કરો પ્રહલાદની, તો અસુર સહુ અભય થાય, જય થાય કવ્યાદની. આશ્ચર્ય પાય માય મર નર, જોય પ્રહલાદની ધીર, નિષ્કુળાનંદ નાથની કસણી, જોઈ નયણે આવ્યા નીર.
નિષ્કુળાનંદના નાથની કસણી જોઈ નયણે આવ્યા નીર. ભગવાનને નયણે આહુ આવી ગયા કે ઓહો, આટલું બધું મારા ભક્તને દુઃખ દે છે. હવે ભગવાનથી સહન થતું નથી ને, એટલે અસુરનો અંત આવવાનો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.